banaskantha ખાતે ડીસા હાઈવે પરના ખાડાઓ બન્યા છે જીવલેણ. એકટીવા ચાલક જીવલેણ ખાડામાં પડી જતા ઇજાગ્રસ્ત થયો હતો. પગના ભાગે અને હાથમાં પહોંચી છે ગંભીર ઈજા. તો ઇજાગ્રસ્ત હાલતમાં ડીસા બાદ મહેસાણા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. એકટીવા ચાલકને 3 મહિના સુધી બેડ રેસ્ટ પર રહેવાની સલાહ અપાઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની બેદરકારીનો ભોગ એકટીવા ચાલકને બનવું પડ્યું છે. 10 લાખનો ખર્ચો અને શારીરિક પીડા નફામાં હાલ ડીસા એલિવેટર બ્રિજ નીચે ઠેર ઠેર જીવલેણ ખાડાઓ. અધિકારીઓ અને નેતાઓની માત્ર કાગળ પર જ કામગીરી. ખાડારાજના કારણે આમ જનતામાં તંત્ર પ્રત્યે જોવા મળ્યો ભારોભાર રોષ. અધિકારીઓ અને નેતાઓની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ પુરવાર હોવાનું જાણવા મળ્યું છે. ખાડારાજને કારણે આમ જનતામાં તંત્ર પ્રત્યે ભારે રોષ હાલ જોવા મળી રહ્યો છે. ડીસા હાઈવે પરના ખાડાઓ જીવલેણ બન્યા છે. ઠેર ઠેર ખાડારાજના કારણે વાહન ચાલકોને વારંવાર ભોગ બનવું પડતું હોય છે. એકટીવા ચાલક જીવલેણ ખાડાના કારણે અકસ્માતગ્રસ્ત થયા હતા. પગના ભાગે અને હાથમાં તેઓને ગંભીર પ્રકારની ઈજા પહોંચી છે. તો ડીસા બાદ મહેસાણા ખાતે સારવાર અર્થે તેઓને ખસેડી દેવામાં આવ્યા છે. એકટીવા ચાલકને હજી 3 મહિના સુધી બેડ રેસ્ટની તબીબો દ્વારા સલાહ આપવામાં આવી છે. ત્યારે ખાડાઓ જીવલેણ સાબિત થઈ રહ્યા છે અને સ્થાનિક નેતાઓ તથા અધિકારીઓની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ હોવાનું સામે આવ્યું છે.